લક્ષ્મીબેન મહેન્દ્રભાઈ જમોડ અટક, બરાબર? આપણું ગામ કયું?
સુરજગઢ ચીજરા, વિરમગામ તાલુકો લાગે.
વિરમગામ તાલુકો. તમારા આમ તો લગ્નના 3 વર્ષ થયા, બરાબર? બચ્ચું રાખવાની ટ્રાય કરતા હતા, બરાબર? પણ બચ્ચું રૂકાતું નહોતું, તો પછી તમને રીલ્સ જોઈને આવ્યા, બરાબર?
હા, ઇન્સ્ટાગ્રામ.
આ કેટલા વિઝિટ તમારી?
હા, ત્રીજી વિઝિટ આપણે.
ત્રીજી વિઝિટ છે.
હમ.
અમારે લક્ષ્મીબેન અને મહેન્દ્રબેન ડીલ થઈ હતી કે જો મહિના રૂકાય તો શું કરશો? વિડીયો ઉતારશો, બરાબર?
વીડિયો.
હા, આજે વિડીયો ઉતારવા માટે સ્પેશિયલ આવ્યા છે. જો એને યુપીટીની તપાસ કરી, ઘેરે બી પોઝિટિવ હતી, સોનોગ્રાફી કરી, સોનોગ્રાફીમાં બી છે.
સ્પેશિયલ.
તમે શું લાવ્યા, કંઈક લાવ્યા છો?
પેંડા લાડવા.
કેમ, એના માટે લાવ્યા તમે?
ખુશીમાં તમને ખવડાવ.
અને બીજું એક ગણપતિ માટે લાવ્યા, એવું છે?
એ ગણપતિ દાદાનો પ્રસાદ ચારવાનો.
એ ગણપતિ માટે.
ઓકે, સરસ. તમારા મમ્મી શું કહેતા હતા?
મારા મમ્મી બહુ ખુશ થઈ ગયા.
શું કહેતા હતા?
એમ કે મને બહુ ગમ્યું.
બહુ ગમ્યું એમ? સારું. જો લક્ષ્મીબેન એને પ્રેગ્નન્સી રૂકાણી છે, સારી વસ્તુ છે. તમને અમારું કામ કેવું લાગ્યું?
ખૂબ સરસ લાગ્યું.
ખૂબ સરસ લાગ્યું. જો તમારી જેવા કપલને પ્રેગ્નન્સી ના રૂકાતી હોય તો કેવી સલાહ આપશો, શું કહેશો?
બારૈયા સાહેબનું કામ સારું છે.
ઓકે, સરસ. લો, બીજું મહેન્દ્રજી, આ વિડીયો મૂકો તો વાંધો નહીં ને?
ના ના.
ઓકે, સરસ. લે.